ઉપલેટા ખાતે હકુભાવાળાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પંદર જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી હકુભાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
હું મહાવીરસિંહ વાળા, મારા પિતાશ્રી એટલે સ્વર્ગસ્થ હઠુભા રામુભાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ અમે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ. આ રક્તદાન કેમ્પમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓ તેમજ અમારા મિત્ર સર્કલ મળી અને મારા પરિવાર સહિત આ રક્તદાન કેમ્પમાં ભાગ લીધેલ. આ રક્તદાન કેમ્પમાં અંદાજે એકસો પચીસ બોટલ રક્ત એકત્રિત થયું. આ રક્તદાન દેવા માટે હું સર્વ રક્તદાતાઓનો હાર્દિકપૂર્વક સ્વાગત તેમજ આભાર માનું છું અને પરમ કૃપાળુ પરમાત્મા મારા પિતાશ્રીને આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. અસ્તુ, જય શ્રી રામ.